જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદીઓના હુમલાને લઈને ભાવનગર શહેરના કાડાબી વિસ્તારમાં રહેતા પિતા પુત્રો જેવો કે જમ્મુ કાશ્મીર ખાતે મોરારી બાપુની સત્તા સાંભળવા ગયા હતા તે દરમિયાન પહેલગામમાં ફરવા ગયા હતા ત્યારે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતા તે દરમિયાન પિતા પુત્રોનું મોત નીપજ્યું હતું જ્યારે પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ઓગણત્રીસ ત્રીસ તારીખના રોજ જે ભાવનગરનો જન્મદિવસ છે તે ઉજવવાનો હતો તે હવે મોકૂફ રાખવામાં આવ્યો હતો દેશમાં જમ્મુ કાશ્મીરમાં બનેલી આતંકવાદી ઘટના એ અને દુઃખદ છે ગુજરાતના ત્રણ લોકો જેવા હમણાં સમાચાર મળે છે એ પ્રમાણે મૃત્યુ પામા છે એના સ્વજનોની સાથે સમગ્ર ગુજરાત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને સમગ્ર ગુજરાત સમગ્ર દેશ અને ભાવનગર એના પરિવારજનોની સાથે હોવું છે પરમાર યતીશભાઈ સુધીરભાઈ અને પરમાર સ્મિત યતીશભાઈ પિતા પુત્ર નથી રહ્યા એમના પત્ની એટલે કે સ્મિતના મધર અને હિતિષભાઈના પત્ની પણ ત્યાં ગયા હતા એમના સસરા એમનો પરિવાર પણ ગયો હતો પૂછે બાપુની કથામાં એ નથી રહ્યા એનું દુઃખ છે ભાવનગરના જન્મદિવસની ઉજવણી ઓગણત્રીસ ત્રીસ એપ્રિલે આપણે કરવાના હતા ત્રીસમી એપ્રિલે અખાથી જ ભાવનગરનો ત્રણસો ને ત્રણમો જન્મદિવસ છે દસ વર્ષથી ઉજવણી કરીએ છીએ પણ આ ઘટનાને અનુસંધાને આપણે પરિવારજનોની સાથે દુઃખમાં ઊભા છીએ આ સમગ્ર કાર્યક્રમ એ મુલતવી રાખીએ છીએ તમામ વ્યવસ્થાઓ એ ભાવનગર જન્મોત્સવ સમિતિ અને ધારાસભ્ય તરીકે મેં બધાએ કરેલી હતી પણ આ અતિ દુઃખદ ઘટના હોવાના કારણે આ કાર્યક્રમ એ રદ કરીએ છીએ ભાવસિંહજી આપણા રાજવીઓની જે સમાધિ છે એમના સ્ટેચ્યુ છે ત્યાં ફુલહાર કરીને માત્ર ઔપચારિકતા આ કાર્યક્રમને આપણે કરીશું સમગ્ર ઘટના સંદર્ભે આપણે સૌ લાગણીથી આ પરિવારજનોની અને દેશની સાથે છે